નમસ્કાર, અસલામ વાલેકુમ. કેમ છો? Voice of India News ચેનલમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો voice of India News channel. Aman education trust પ્રેરિત તથા રાજવી સ્કૂલ પાલનપુર દ્વારા આયોજિત મૌલાના અબુલ કલામ આઝાદ આંતરશાળાકીય ક્રિકેટ ટુર્નામેન્ટનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય સેનાની અને સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી મૌલાના અબુલ કલામ આઝાદ સાહેબની યોમે વફાત, મતલબ પુણ્યતિથિ નિમિત્તે સ્મૃતિમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મૌલાના અબુલ કલામ આઝાદ આંતરશાળાકીય આઠ શાળાઓ વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે ચૌદમી તારીખે ફાઇનલ મેચ યોજાઈ હતી. Infinity sports club cricket box Dhaniyana ચોકડી પાસે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે અ, ઉપસ્થિત આનંદભાઈ સી મોદી સીઆરસી, શ્રી હસનભાઈ સુમરા પૂર્વ સબ રજિસ્ટ્રાર, શ્રી સીતાબભાઈ કાદરી મંત્રી જર્નાલિસ્ટ અને ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુર અને મુકેશભાઈ ચૌહાણ તંત્રી લોકશાહી બનાસ, તેમજ આ સમગ્ર કાર્યક્રમને ઉપર અ, ટ્રસ્ટના જે પ્રમુખ સૈયદ સમીઉલ્લા સૈયદ, એ જે મોગલ અને જયેશ પી સોલંકીએ અને સૈયદ સાહિલ એસ પ્રોજેક્ટ કન્વીનર, આ લોકોએ ખૂબ જ મહેનત કરી અને આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેલાડીઓ પ્રત્યે ફિટનેસમાં અને ક્રિકેટમાં તેમને પ્રોત્સાહન મળે એ હેતુસર દર વર્ષે યોજાનાર આ ટુર્નામેન્ટમાં આજે એની ફાઇનલ યોજાઈ હતી સિટી હાયર સેકન્ડરી સ્કૂલ અને જેમાં ફાઇનલમાં સિટી હાયર સેકન્ડરી સ્કૂલનો વિજય થયો હતો. તેમના કોચ અને અ, ક્રિકેટરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અત્યારે ક્રિકેટનો અ, ખૂબ જ મોટો ક્રેઝ ભારતમાં ચાલી રહ્યો છે અને અત્યારે અ, વર્લ્ડ કપ પણ ચાલી રહ્યો છે. જ્યારે અત્યારે એક ઉત્સાહની સાથે ભારતની અ, મહિલા ટીમ હોય કે અંડર નાઇન્ટીન ટીમ હોય કે પછી આપણી અ, ઇન્ડિયનની મેન ટીમ હોય, તમામે તમામ ટીમોનું પરફોર્મન્સ ખૂબ જ સારું છે અને તેને જોઈ અને બાળકો અ, અને ઉભરતા ક્રિકેટરો ખૂબ જ ઉત્સાહમાં છે. અને બનાસકાંઠા એક એવી ધરતી છે કે જ્યાંથી મોટા ક્રિકેટરો પણ આજે દેશ વતી રમે છે. અ, સૌપ્રથમ પરવેઝ કાજી કે જેઓ રણજી ટ્રોફી રમ્યા હતા અને ત્યાર પછી અંડર નાઇન્ટીન હોય, અંડર સિક્સટીન હોય, અ, પ્રકાશ પટની કોચ હોય કે અન્ય કોચ જે હોય તેમનાથી અ, રમ્યા છે. અને આજે ઉર્વિલ પટેલ જેવો એક દિગ્ગજ ખેલાડી જે આપણી પાલનપુરની ધરતી પરથી આ જ રીતના બાળકોની માફક રમીને પ્રકાશ પટનીના કોચમાં તેઓ under nineteen, under twenty four અને અત્યારે ચાઇના રમી રહ્યો છે ચેન્નાઈમાં અને ઇન્ડિયાની એ ટીમમાં એનું સિલેક્શન થયું છે. આવા ગૌરવભર્યા ખેલાડીઓ અત્યારે ઉભરતી ક્રિકેટમાં, ફૂટબોલમાં હોય, વોલીબોલમાં હોય, દરેકે દરેકે પોતાના પાલનપુરનું નામ ભારતમાં અને દેશ વિદેશમાં ગુંજતું કર્યું છે. જ્યારે એ જ ઉગતી પ્રતિભાઓ ભારતનું ભાવિ અત્યારે આપ જોઈ રહ્યા છો, એ પણ અત્યારે આ જ રીતે બહુ નાનપણથી જ ક્રિકેટનો એક જબરજસ્ત ક્રેઝ ભારતમાં છે અને એનો સીધો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે શિક્ષકગણ પણ આને ખૂબ જ પ્રોત્સાહિત કરી રહ્યા છે. તેમના માટે એ સમય ફાળવીને અને આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સતત આ રીતના આયોજન કરવામાં આવે છે. અને બનાસકાંઠા એક એવું છે અને બનાસકાંઠામાં ખાસ કરીને પાલનપુર ફૂલો અત્તરોની નગરી છે અને સાથે સાથે શાયરોની નગરી છે. પણ સ્પોર્ટ્સ લેવલે સાહેબ બનાસકાંઠા આજે પણ દરેક રાજ્યોમાં બનાસકાંઠા જિલ્લો હંમેશા અવ્વલ નંબરે રહ્યો છે. અને આજે આ ટુર્નામેન્ટનું જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, એમનું ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ બાબતે બાળકો એટલા બધા ઉત્સાહી હતા અને બોક્સ ક્રિકેટ એક નવીન આવ્યું છે કે જેના માટે આખો એક ક્રિકેટનો કોન્સેપ્ટ તૈયાર જ હોય છે, ત્યાં ખાલી રમવાનું જ હોય છે. અને એ કોન્સેપ્ટના અંદર આજે બાળકોએ પોતાનું પરફોર્મન્સ બતાવ્યું હતું અને એના અંદર ખૂબ જ સરસ ખેલાડીઓએ ભાગ લીધો હતો અને ટ્રોફી વિજેતા બન્યા હતા. ખૂબ જ નાની ઉંમરથી આ લોકોએ આજે આટલો બધો ઉત્સાહ એમના અંદર જોવા મળ્યો હતો. અને આવતીકાલે ભારત અને પાકિસ્તાનની હાઈ વોલ્ટેજ ડ્રામા ટુર્નામેન્ટનું પણ એક મેચનું આયોજન છે. આપ જાણો છો કે ભારત પાકિસ્તાનની મેચ હોય છે એટલે સમગ્ર ભારત, સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ તેના પર ફોકસ કરીને બેઠું હોય છે. જ્યારે આજે બાળકોએ પણ ઉત્સાહથી કીધું છે કે મારું ભારત જીતશે. શું કહ્યું છે શિક્ષકે, સાંભળો. સર, આજે જે ક્રિકેટ ટુર્નામેન્ટ થઈ હતી કોના નામથી હતી, કેટલી ટીમો હતી અને શું હતું?
અ, અમે દર વર્ષે બાવીસ ફેબ્રુઆરી મૌલાના અબુલ કલામની યાદની અંદર આંતરશાળાકીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ, જેમાં ટોટલી આ વખતે આઠ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાંથી આજે બે દિવસ આ ટોટલ ટુર્નામેન્ટ બે દિવસ ચાલી, તેર તારીખ અને ચૌદ તારીખ. આજે ચૌદ તારીખે ફાઇનલ હતી. ફાઇનલની અંદર દાઉતલક અને સિટી હાઈસ્કૂલ આ બે ટીમો વચ્ચે અ, ટક્કર થઈ, જેમાં સિટી હાઈસ્કૂલ વિજેતા પ્રાપ્ત થઈ.
શું નામ સાહેબ આપનું?
જયેશભાઈ આચાર્ય, રાજવી સ્કૂલ.
નાગોરી સુફિયાન સુહેબભાઈ. આજે અમે મેચમાં સારો પરફોર્મન્સ કર્યો. અમે આ સાયાને ત્રણ વિકેટ પણ લીધી, રન પણ સારા માર્યા, અમે પણ રન સારા માર્યા માર્યા. અજીમે ચાર વિકેટ પણ લીધી અને અમારી ટીમનું પરફોર્મન્સ બહુ સારું રહ્યું અને હું તો બધાને એમ જ કહું કે મોટા થઈને બધા ક્રિકેટર બનો અને આપણી ટીમને અગાડી વધારવાનું પરફોર્મન્સ કરો. અને આપણે જે પણ ફાઇનલ અને સેમિફાઇનલ જે થઈ છે એમાં હાર જીતનો કોઈ પણ એ નથી. આપણે આપણે મનથી રમવાનું અને મનને મનથી જીતવાનું અને આપણે ટીમને સારી રીતે પરફોર્મન્સ કરાવવાનું અને આપણે ટીમને સંભાળવાનું, આ જ અમારી પરફોર્મન્સ છે.
કાલે ભારત અને પાકિસ્તાનની મેચ છે, શું ઈચ્છો છો તમે?
કાલે ભારત અને પાકિસ્તાનની મેચ છે ત્યારે ભારત અને ભારતમાં અભિષેક શર્મા, તિલક વર્મા, સૂર્યકુમાર યાદવ કે ઈશાન કિશન.
કેટલી ખુશી વ્યક્ત કરો છો કાલે ભારત જીતે એની?
હું બહુ જ ખુશી વ્યક્ત કરું છું.
શું નામ તમારું?
સુફિયાના.